નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી આ મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, અત્યારે મોરબીથી એક મોટા દુઃખદ સમાચાર મળી રહ્યા છે. આપને જણાવી દઈએ કે મોરબીમાં ગંભીર અકસ્માત, ચાર લોકોના જીવતા ભથ્થું થયા. જી આ મિત્રો, વિગતવાર વાત કરીએ તો મોરબીના માળિયા નજીક આવેલા સુરજબારી બાદમાં અત્યારે બંને વાહનોમાં ભીષણ આગ લાગી હતી. જો કે જણાવી દઈએ કે જેમાં મિત્રો કારમાં સવારે ચાર લોકો ત્યારે જીવતા ભથ્થું થઈ ગયા હતા. મળતી વિગતો અનુસાર વધુ આપને એ પણ જણાવી દઈએ કે ટોલ નાકા પાસે ગંભીર અકસ્માતમાં ચાર લોકોના કરુણ મોત થયા છે. તો વધુ જણાવી દઈએ કે ટેન્કર અને કાર વચ્ચે થયેલા અકસ્માત બાદ જો કે ફાયર વિભાગની તેજી કાર્યવાહી હાથ કરી છે અને અત્યારે ચાર બાળકો સહિત સાત લોકોને બચાવી લીધા છે અને તેમને સારવાર માટે હોસ્પિટલ ખસેડ્યા છે. જી આ મિત્રો, અત્યારની દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.